જી, આજરોજ માનનીય મેયરશ્રીની અધ્યક્ષતામાં માનનીય ચેરમેન સ્ટેન્ડિંગ કમિટી, ભાવનગરના જે ડાયમંડ એસોસિએશનના જે પ્રમુખશ્રી અને એમના સાથેના જે બધા સભ્યોશ્રીઓ છે તેની સાથે એક બેઠક મળેલી હતી અને ભાવનગર શહેરના વિકાસના હિતને ધ્યાનમાં રાખી બંને પક્ષો દ્વારા સમાધાનકારી વલણ રાખીને નીચે મુજબ નિર્ણયો કરેલા છે. માધવરત્નમાં જે ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ કરવાની બાબત છે એ બાબતે એસોસિએશનના પ્રમુખશ્રી અને સોસાયટી સંમત થયેલ છે, પરંતુ બિલ્ડિંગ જૂનું હોય તો તંત્ર સાથે સંકલન કરીને ફાયર સેફ્ટીની કાર્યવાહી કરવા માટે ખાતરી આપેલ છે. જે ડાયમંડ એસોસિએશનના ચાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ થયેલી છે એમાં સી સમરી ભરવાની કાર્યવાહી કરવા સંમત થયેલા છીએ. અને આ ઉપરાંત 13/5/24ના રોજ માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી સંદર્ભે સીલ મારવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી તેમાં સીલ ન મારવા બાબતે રૂપિયા 1000ની માગણી કરવામાં આવેલ તે પ્રકાર ગેરસમજ ઉપસ્થિત થયેલ હતી. વાસ્તવમાં કોઈ પણ કર્મચારી દ્વારા આ પ્રકારની માગણી કરવામાં આવેલ નથી અને ડાયમંડ એસોસિએશને આ સમાચારનો રદિયો આપ્યો છે. હા જી, મેં આપને અગાઉ જણાવ્યું કે ત્યાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલ કરવા માટે સોસાયટી આપણને ખાતરી આપેલી છે, આપણને બોન્ડ પણ આપેલું છે, પરંતુ એમની એક ચિંતાનો વિષય એવો હતો કે બિલ્ડિંગ જૂનું હોય જે તે વખતના નિયમ અનુસાર બનેલું હોય એટલે હાલના નિયમ પ્રમાણે બધી વસ્તુ કરવું શક્ય કે પ્રેક્ટિકલ ના હોય, તો તે બાબતે અમે એમને સંકલન રહીને એમને યોગ્ય સુઝાવ આપીને ફાયર સેફ્ટી ઇન્સ્ટોલ કરવા મદદરૂપ થઈ.
ઘનશ્યામ ગોરસિયા, પ્રમુખ, ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન. પેચીદો મામલો એટલે બન્યો કે જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી એ ખોટી હતો. બાકી સીલ માટે તો અમે સંમત હતા કે જે નોટિસ આપી હોય ને અમે કામ ન કર્યું હોય તો તંત્ર પોતાની કામગીરી કરે, પણ જે ફરિયાદમાં ખોટા નામને વેપારી સામે ખોટી ફરિયાદ હતી એનો વિરોધ હતો. અને તેમાં અત્યારે મેયરના અધ્યક્ષસ્થાને ચેરમેનશ્રી અને શહેર મહામંત્રી અને અમારા હીરાના અગ્રણીઓ આ સાથે અત્યારે મિટિંગ કરી અને એમાં એ સમસ્યાનો સુખદ અંત આવ્યો છે કે ફરિયાદ પાછી ખેંચશે. અને અમારી જે બીજી માંગણી છે કે ભાઈ બિલ્ડિંગ જૂનું છે એટલે એમાંથી જેટલું બાંધછોડ થતું હોય એ ફાયર ઇન્સ્ટોલેશન કરાવશું.